પાટણના અડિયા દુધેશ્વર મહાદેવ મંદિર જાગીર મઠ ખાતે સંત ચિંતન સંમેલનનું થઈ રહેલું આયોજન. વિશ્વ હિન્દુ પરિષદ ધર્માચાર્ય સંપર્ક આયામ મહેસાણા વિભાગ દ્વારા પાટણ, મહેસાણા, વિસનગર અને રાધનપુર વિસ્તારના સંતોનું સંત ચિંતન સંમેલનનું આયોજન તારીખ 2/10/2024 બુધવાર અડિયા દુધેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં યોજાઈ રહ્યું છે, જેમાં કેન્દ્રીય માર્ગદર્શક મંડળ અને પ્રાંત માર્ગદર્શક મંડળ, જિલ્લા માર્ગદર્શક મંડળના સંતો અને ક્ષેત્ર પ્રાંતના પદાધિકારીઓ પધારી રહ્યા છે. જેના અનુસંધાને સંમેલનમાં હિન્દુ સમાજની વર્તમાન સમસ્યાઓના નિરાકરણ માટેનું માર્ગદર્શન પૂરું પાડશે. સમસ્યાઓના નિરાકરણ માટે સંત પદયાત્રા થાય, ધર્માંતરણ અટકે, સામાજિક સમરસતાથી સમાજ સુદૃઢ બને અને મજબૂત બને, પરિવાર પ્રબોધન દ્વારા અને પ્રાચીન ધરોહરના રક્ષણ થકી સનાતન સંસ્કૃતિના માનબિંદુઓનું પણ રક્ષણ થાય, જે આ વિષયને લઈ સંત ચિંતન સંમેલન યોજાઈ રહ્યું છે. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.